ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
દ્વારા સાબરમતી અમદાવાદથી દસમી ડિસેમ્બરથી દાંડી યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. જે દાંડી યાત્રા રાષ્ટ્રીય કેડેટ કોર એનસીસીના ત્રેવીસમી ડિસેમ્બરે દાંડીમાં કેડેટ સાબરમતી આશ્રમ, નવસારીમાં સમાપ્ત થશે. અમદાવાદથી દાંડીના તટિયા અમદાવાદના સાબરમતી ગામ સુધીના ઐતિહાસિક દાંડી આશ્રમથી સ્વચ્છ ભારત પદયાત્રાનું પુનઃપ્રદર્શન કરી વ્યસન મુક્ત ભારત, ફિટ રહ્યા છે. મૂળ દાંડી માર્ચ કે જે ઇન્ડિયા તેમજ સશક્ત મહિલાના સંદેશ સાથે નીકળેલી દાંડી પદયાત્રા અંકલેશ્વર તાલુકાના અદાણા ગામ ખાતે આવી પહોંચતા તેમનું અદાણા ખાતે ભવ્ય સ્વાગત કરાયું. મહાત્મા ગાંધી દ્વારા ઓગણીસો ત્રીસમાં ભારતના સ્વતંત્રતા સંઘર્ષ દરમિયાન નેતૃત્વ કરવામાં આવ્યું. એકતા, માનવતા, આત્મનિર્ભરતા પ્રોત્સાહિત કરવાનો અને આધુનિક ભારતના વિકાસ લક્ષ્યોને આગળ વધારવાનો ઉદ્દેશ્ય હતો. આ લક્ષ્યોમાં સ્વચ્છ ભારત, વિકસિત ભારત, મહિલા સશક્તિકરણ, રાષ્ટ્રીય એકતા, નશામુક્ત ભારત અને ફિટ ભારત સામેલ છે. અદાણા ખાતે એનસીસી વિદ્યાર્થીઓની દાંડી પદયાત્રા આવી પહોંચતા આરએમપીએસ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એનસીસીના વિદ્યાર્થીઓનું પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કરાયું. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પાબેન પટેલ તેમજ અન્ય મહેમાનો સાથે ઇન્ડિયન આર્મીના જવાનો પણ જોડાયા હતા. અદાણા ખાતે આવેલી દાંડી યાત્રાના વિદ્યાર્થીઓએ નુક્કડ નાટક કરી હાજર વિદ્યાર્થીઓ તેમજ આમંત્રિત મહેમાનો તેમજ ગામના આગેવાનોને સ્વચ્છ ભારત, વ્યસન મુક્ત ભારત, ફિટ ઇન્ડિયા તેમજ સશક્ત મહિલા સશક્તિકરણનો સંદેશ આપ્યો હતો. પદયાત્રામાં એનસીસીના કુલ ચાલીસ કેડેટ્સ, એક અધિકારી, ચૌદ સ્ટાફ સભ્યો સાથે મૂળ દાંડી માર્ચના માર્ગનું કડક અનુસરણ કરશે. આ યાત્રા દસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સાબરમતી આશ્રમથી થઈને જે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ દાંડી નમક સત્યાગ્રહ સ્મારક, નવસારી ખાતે સમાપ્ત થશે. કેડેટ્સ દરરોજ ત્રીસથી ચાલીસ કેડેટ્સ ખાદીના કપડાં આ પહેરીને મેક ઇન ઇન્ડિયા પહેલને પ્રોત્સાહિત કરશે. સત્યાગ્રહની ભાવનાને જીવંત રાખવા ગાંધી વિચારના અને સામાજિક જવાબદારીના મંતવ્યોને આવતી વખતે ગૃહીત કરશે અને યાત્રા દરમિયાન તેઓ યુવાઓ, સામાન્ય જનતા સાથે સંલગ્ન થશે. રાષ્ટ્રીયતા, સામાજિક જવાબદારી અને સક્રિય નાગરિકતા પ્રોત્સાહિત કરવા માટે સાંસ્કૃતિક અને શૈક્ષણિક આદાન પ્રદાન દ્વારા ઉદ્દેશ્ય પ્રાપ્ત કરશે.
આ યાત્રા ગુજરાતના આંતરિક વિસ્તારોમાંથી પસાર થશે કે જ્યાં તે વિદ્યાર્થીઓ અને યુવાઓ સાથે સંપર્ક કરશે, સ્વાતંત્ર્યની ભાવના પ્રેરિત કરશે, ભારતના વિકાસની વાર્તા પ્રકાશિત કરશે, આત્મનિર્ભરતા મહત્વ પર ભાર મૂકે છે. આ યાત્રા દરમિયાન કેડેટ્સને સમાજનો વિવિધ વર્ગોને જોવા માટે એક સ્વ અનોખો અવસર મળશે, બે જેનાથી તેમના અંદર ધૈર્ય, મહેનત અને સાહસિક ભાવના વિકાસ પામશે.
અહિંસા પરમો ધર્મ. હું સિનિયર અંડર ઓફિસર પિયુષ મોદી, જો કે ગુજરાત ડાયરેક્ટરીમાંથી આવું છું અને હું તમને આ કેમ્પની થોડીક માહિતી આપીશ. અમારું જે આ કેમ્પ છે દાંડી યાત્રા, એ સાબરમતી આશ્રમથી લઈને દાંડી સુધી જવાનું છે. અમારું જે યાત્રા છે કુલ ચારસો ને દસ કિલોમીટરની છે અને અમારા જે ચાલીસ કેડેટ છે એ પ્રતિદિન ત્રીસ થી ચાલીસ કિલોમીટર કાપી રહ્યા છે. અમારું આ સફર, જેમ કે મહાત્મા ગાંધીએ ઓગણીસો ત્રીસમાં દાંડી યાત્રા કરીને એક ખાલી ચાલવા માટે નથી કરી, પણ દુનિયામાં અને આપણા દેશમાં એક સમાજમાં એક ઉદ્દેશ્ય લઈને નીકળ્યા હતા કે આત્મનિર્ભરતા, અને એવી રીતે જ અમે પણ અમારા ઉદ્દેશ્ય લઈને નીકળ્યા છે, જેમ કે સ્વચ્છ ભારત, વિકસિત ભારત, drug free society, women empowerment અને વધી બહુ. અમારું એક જ ઉદ્દેશ્ય રહેશે કે અમારી સમાજમાં જાગૃતતા આવે અને અમારી તમારાથી એક જ વિનંતી રહેશે કે તમે લોકો પણ અમારી જોડે જોડાઓ અને અમારી સમાજમાં જાગૃતતા લાવવામાં મદદ કરો. જય હિન્દ.